અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં આજથી એક વર્ષ અગાઉ થયેલી હત્યાનો ભેદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઉકેલી નાખ્યો છે અને આ ઘટનામાં જે મુખ્ય માસ્ટર માઇન્ડ આરોપી ઇમરાન વાઘેલાની ધરપકડ કરી છે ત્યારે શું ખુલાસા થયા છે હત્યા પાછળ વિગત વાત કરીએ નમસ્કાર દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપણું સ્વાગત છે આજથી એક વર્ષ અગાઉ શહેરના ફતેહવાડી વિસ્તારમાં એક હત્યાનો બનાવ સામે આવે છે જેમાં આરોપીઓ છે તે યુવકની હત્યા કરીને તેના ટુકડા કરીને જે ઘરમાં મૃતક રહેતો હતો તે ઘરના રસોડામાં જ ખાડો ખોદીને દાંટી દે છે ત્યાર બાર તેના પર ચણતર કરી દે છે અને દ્રશ્ય મૂવીને ટક્કર મારે તેવી રીતે આખી ઘટના બની હતી પરંતુ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને એક બાતમી મળીને આ બાતમીએ આખી ઘટનાનો ભેદ ઉકેલ્યો આરોપીઓનો ભાંડો ફોડ્યો ઘટનામાં જે મૃતક છે સમીર બિહારી તેમના લગ્ન આરોપી રૂબી સાથે ત્રણેક વર્ષ પહેલાં થયા હતા અને રૂબી નામની જે મહિલા છે તે ઇમરાન વાઘેલા નામનો જે આરોપી છે તેના સંપર્કમાં આવી હતી પ્રેમ સંબંધ બંને વચ્ચે થયો હતો સમીરને આ બાબતની જાણ થતા સમીર અને રૂબી પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડો ચાલતો હતો ને તેના જ કારણે રૂબી પોતાના પ્રેમી સાથે મળીને

એમને ઝીણવટ રીતે તપાસ કરી ડિટેક્શન કરવામાં સતત કાર્યરત હોય છે એ જ પ્રમાણે લગભગ આશરે ત્રણેક મહિના પહેલાં અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એજે જાડેજા સાહેબ એમની ટીમો દ્વારા એક બાતમી મળે છે જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરાવવામાં આવે છે એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની અંદર ખાડા ખોદી આવે અને અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ ટાઇલોથી કવર કરવામાં આવે આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાતના આરોપી સાહિલ એમની બાબત બ્રાન્ચની તમામ ટીમો તમામ શ્રી દ્વારા સતત જીવટ રીતે ગંભીર પ્રકારના કામ કરવામાં આવતું હોય છે એ જ રીતે કે કોઈ પણ અનડીટેક્ટ મર્ડર હોય લૂટધાડ હોય એમાં સતત ક્રાઇમ બ્રાન્ચ કામગીરી કરતી હોય છે એ આધારે ક્રાઈમ બ્રાન્ચને બાતમી મળી હતી કે એક માણસ છે એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા નજીકના રિશ્તેદારો દ્વારા મારીને ડાટવામાં આવે છે તે બાતમી ઉપર ક્રાઈમ બ્રાન્ચે ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખું ભેદ ઉકેલ્યો જેમાં જે સહે આરોપી ઇમરાન વાઘેલા છે એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે સમી મરણ જનાર સમીરભાઈ અંસારી છે એમની વાઈફ રૂબી એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં દાઠવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલથી એમનો જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ ગઈકાલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ્સની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું હતું જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ ક્રાઇમ બ્રાન્ચના મળેલ છે પ્રાથમિક દ્રષ્ટિએ કુલ ચાર આરોપીઓ સામે આવે છે જેમાં એક ની અત્યારે બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને બાકી ત્રણની શોધખોલ ચાલુ છે એમાં એમને હતી કે અગાઉ એ લોકોના પ્રેમ પ્રસંગમાં લગ્ન થયેલા હતા પણ એ લગ્ન દરમિયાન એમને ખૂબ જ ઝઘડો થતો હતો તો એમની જે વાઈફ હતી રૂબી એ પોતાના મિત્રો સાથે ભેગા મળીને એમને મર્ડર કરવામાં આવ્યો છે એ જે રૂબી નામ દોસ્તાર છે ইমরান એમને અત્યારે આપણે અટકાયત કરીને પૂછપરછ ચાલુ છે અને બાકી આરોપીઓની અત્યારે સોંપોલ કરી દે છે ક્રાઈમ બાદ રૂબી ક્યાં છે એ આપણે તપાસ કરી રહ્યા છીએ અને અમે અપેક્ષા છે કે ટૂંક સમયમાં સક્સેસ પણ મળશે એમાં એ અત્યારે જે પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું છે કે રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમને હાથ પર પકડીને એમને ગળા કાપ્યા હતા ને પછી બોડીના જે પીસીસ હતા એ એમને ત્યાં કિચન ની અંદર ખાડા ખોદીને એમને ઉપર નવી કન્સ્ટ્રક્શન કરવામાં આવી લે હા એ અત્યારે આપણે પૂછપરછમાં આવ્યું છે અને જે અમારે પુરાવા મળ્યા છે એમની આગળ અમે ફોરેન્સિક જાંચ કરાવીએ છીએ ડીએનએ મેચિંગ વગેરે પણ કરાવવામાં આવી રહ્યું છે એ બનાવ લગભગ અત્યારથી તેરથી થી ચૌદ મહિનો જૂનો જ છે તો આપણે એ રીતે આપણે ફોરેન્સિક ટીમોની પણ મદદ લઈ રહ્યા છે નહીં એમના જ્યારે લગ્ન થયા હતા સમીર જોડે ત્યાર પછી એ એમને ફેમિલી જોડે કનેક્ટમાં ન હતો તો બહુ બહુ ચતુરાઈ સાથે રૂબી તેમજ એમના જે મિત્રો હતા એ લોકોએ કોઈને કોઈ પણ પ્રકારની જાણ નથી કરી અને આજુબાજુ લોકોના પાડોશીઓને એ કહેવામાં આવ્યું હતું કે જે સમીર છે એ કંઈ ઘર છોડીને જતો રહ્યો છે અને અને એમને બીજી નોકરી મળે છે છે એ ફોન ઉપર રૂબીના સંપર્કમાં રહેતો હોય સ્ટોરી પાડોશમાં ઊભી કરી નહીં અત્યારે તો એ એકલી રહેતી હતી પણ એમના જે અમુક દોસ્તાર મિત્રો હતા એમના જોડે એમની મિત્રતા હતી તો એ લોકો મળીને એમનો મર્ડર આચર્યો એ આગળની અમે પૂછપરછ કરી રહ્યા છીએ એમાં આપણે જે કઈ બીજા કોઈ આરોપીઓ છે કે કેમ કે કે અથવા કોઈ બીજા માણસનો ખબર હતી કેમ એ પણ આપણે તપાસનો અત્યારે મુદ્દો છે નહીં એમાં અંદર અંદર જ્યારે એ મેરેજ થી હતી ત્યાર પછી અંદર અંદર એમનો ઝઘડો પણ ચાલતું હતું સમીરભાઈ જોડે તો એક કારણ આપણે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એ પણ હોઈ શકે અને જ્યારે રૂબી ની અટકાયત કરવામાં આવશે ત્યારે વધારે ની વિગતો મળશે

ને આજે વણ ઉકેલાયેલો ભેજ છે તે પોલીસે ગણતરીના કલાકો મોકલી નાખ્યો છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે સ્કાયનેટ મીડિયા જોતા રહો